અમદાવાદ હાઈવે પર નગરપાલિકા દ્વારા ઠલવાતો ઘન કચરાને દૂર ખસેડવા માટે અનેક વખત રજૂઆતો કરવા છતાં તંત્રના પેટનું પાણી ન હલતા ફરી કરવામાં આવી રજૂઆત. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા ખાતે ઠલવાતા ઘન કચરાથી આરોગ્ય માટે ખતરો. આ ઘન કચરાના સ્થળને બદલવાની અનેક વખત નગરપાલિકાને લેખિત મૌખિકમાં શાંતિલાલ રાઠોડ દ્વારા અનેકવાર રજૂઆત કરેલ હોય, ધ્રાંગધ્રા અમદાવાદ હાઈવે પાસે નગરપાલિકા દ્વારા ધ્રાંગધ્રાનો ગંદો કચરો ઠાલવવામાં આવે છે, તેને નગરપાલિકા દ્વારા સળગાવવામાં આવતા હોવાના સ્થાનિકોના આક્ષેપો કરી રહ્યા છે. ગંધા ઘન કચરાને સળગાવવાથી તેના કારણે ધ્રાંગધ્રા અને ગ્રામ્ય વિસ્તારને પ્રદૂષણને કારણે ગંભીર હાલાકી ભોગવવી પડી રહી છે. આ સાથે માનવજાત તેમજ જીવસૃષ્ટિ માટે ખતરા સ્વરૂપ પણ હોય, ધુમાડાને કારણે શ્વાસ લેવામાં ખૂબ જ તકલીફ પડે છે. ગર્ભવતી મહિલાને વોકિંગ કરવા અને ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને સારવાર માટે અને ધ્રાંગધ્રા સરકારી હોસ્પિટલ દરમિયાન આવવું પડે છે, તેમની પણ આરોગ્યને ગંભીર અસર પડે છે. ઠંડીની મોસમમાં ત્યાંના લોકો સવાર સાંજ શરીર સ્વસ્થ માટે વોકિંગ કરવા નીકળે છે તો એઓને પ્રદૂષણનો સામનો કરવો પડે છે. સ્વાસ્થ્ય અને આરોગ્યને ગંભીર અસર પહોંચે છે. રાત દિવસ સતત વાહનોની અવરજવર રહે છે. ધ્રાંગધ્રા નગરપાલિકાને અને અધિકારીઓને રજૂઆત કરવા છતાં પેટમાં પાણી હલતું નથી. જો આગામી દિવસોમાં આ સમસ્તનો કોઈપણ જાતનો યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવશે તો ન છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
છે હું નગરપાલિકા ધ્રાંગધ્રા નગરપાલિકા વિસ્તારમાં રહું છું. મારા ઘરથી એક કિલોમીટર દૂર ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા નગરજનોનો કચરો ઠાલવવામાં આવે છે. ત્યાં આવા કચરો અને મરેલા ઢોર ઠાલવવામાં આવે છે. ત્યાં અવારનવાર સળગવાની ઘટના પણ બને છે અને એ સળગવાના કારણે પ્રદૂષણને પણ ઘણું નુકસાન થાય છે. અને અવારનવાર અમે આની રજૂઆત ધ્રાંગધ્રાના ધ્રાંગધ્રા નગરપાલિકાના અધિકારીઓને કરેલ, પણ આજ દિન સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. અને આના કારણે આ કચરાના અને પ્રદૂષણના આ પ્રદૂષણના કારણે અમારા હેલ્થને નુકસાન થાય છે અવારનવાર.